સંત શિરોમણી પરમ પૂજ્ય જલારામ બાપાની વિરુદ્ધમાં કલોલના ધારાસભ્ય ચૌહાણે જે ટિપ્પણી કરી છે તેને લઈને આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમોનું આયોજન કરાયું. પ્રભુ શ્રી રામ ભક્ત સંત શિરોમણી શ્રી જલારામ બાપા વિશે કલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણે જલારામ બાપા પ્રત્યે સમગ્ર રઘુવંશી સમાજની આસ્થાને ઠેંચ પહોંચે તેવું ગઈકાલે એટલે કે સાત ફેબ્રુઆરીના રોજ એક જાહેર કાર્યક્રમમાં માઇકમાં જે નિવેદન કરીને ટિપ્પણી કરવામાં આવી હતી તેને લઈને રઘુવંશી સમાજમાં ભારે આક્રોશની લાગણી વ્યાપી છે. સમગ્ર ઘટનાને દુર્ભાગ્યપૂર્ણ ગણવામાં આવી હતી અને આખા કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં આ ધારાસભ્યના ટિપ્પણીના અને નિવેદનના ઘેરા પડઘા પડ્યા છે અને આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમનું એલાન કરવામાં આવ્યું હતું. એલાન અન્વયે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાઠવેલ આવેદનપત્રમાં સમગ્ર રઘુવંશી સમાજના આગેવાનો, ભુજ લોહાણા મહાજનના પ્રમુખ મુકેશભાઈ ચંદે, અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપના પ્રમુખ જયેશભાઈ સદ્દે, ઘનશ્યામભાઈ ઠક્કર, ઉપપ્રમુખ ભુજ લોહાણા મહાજન હિતેશ દિનેશભાઈ ઠક્કર, મયંકભાઈ રૂપારેલ, અમિત ચંદે, હર્ષદ ઠક્કર સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં આવેદનપત્ર પાઠવવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અધિક કલેક્ટર મિતેશ પંડ્યાને પાઠવેલ આવેદનપત્રમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું હતું કે સમગ્ર ઘટના દુઃખદપૂર્ણ છે. તાત્કાલિક અસરથી ધારાસભ્ય ચૌહાણ માફી માગે અને સમાજની લાગણીને ધ્યાન આપે તેવી માગણી કરવામાં આવી હતી. આવેદનપત્ર પૂર્વે મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે રઘુવંશી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં આ આવેદનપત્ર પાઠવવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને આવેદનપત્ર અધિક કલેક્ટર મિતેશ પંડ્યાને પાઠવવામાં આવ્યું હતું. હવે જોઈએ AAMTAK NEWS સાથેની વિશેષ મુલાકાતમાં ભુજ લોહાણા મહાજનના અધ્યક્ષ ડોક્ટર મુકેશ ચંદે.
આજે ખાસ કરીને ધારાસભ્ય જે ટિપ્પણી કરી છે અને એના વચ્ચે જે આપણે આવેદનપત્ર શું વાત
જે ધારાસભ્ય સાહેબે જે ટિપ્પણી કરી અને જે રઘુવંશી સમાજના લોકો આજે આવેદનપત્ર આપ્યું કલેક્ટરને કે સંત શિરોમણી શ્રી જલારામ બાપા, કોઈ બી સમાજ, કોઈ બી સંત વિશે ટિપ્પણી કરવી યોગ્ય નથી. એ કોઈ બી સમાજનો સંત હોય. અને આજે લોકોની જે આસ્થા હોય છે કે એક રઘુવંશી સમાજ જલારામ બાપાને સંત અને ભગવાન માની રહ્યું છે, તો જે વ્યક્તિ, જે લોકોને આસ્થા હોય એ ભગવાન પણ માનતા હોય છે. તો આજે એ રીતે જે એમણે ટિપ્પણી કરી ધારાસભ્ય સાહેબે, એના વિરુદ્ધ અમે લોકોએ અહીં કલેક્ટર સાહેબને આમંત્રણ આવેદનપત્ર આપ્યું છે અને એની અંદર લખ્યું છે કે ભાઈ કલેક્ટર ધારાસભ્ય સાહેબને એવું લાગે તો વીરપુર બાપાના જઈ ત્યાં દર્શન કરી આવે અને પ્રસાદી લઈ આવે.
લોકો વગર લઈ લેતો લેવું છે? હાજી, લઈ લો.
વાત કરીએ તો આજે જે આવેદન શું વાત?
તમામ તો પહેલાં તો ચલા તમામ જલારામ ભક્તોને જય જલારામ. કલોલના ધારાસભ્ય શ્રી ચૌહાણ સાહેબે જે જલારામ બાપા વિરુદ્ધ એક ટિપ્પણી કરી, તો એ અનુસંધાને સમગ્ર રઘુવંશી સમાજ નહીં પણ તમામ જલારામ ભક્તોની લાગણી દુભાણી છે. એ અનુસંધાને આજે અહીં અમો ભુજ મધ્યે કલેક્ટર સાહેબશ્રીને એક આવેદનપત્ર આપ્યું છે. મારે એટલું જ કહેવું છે કે બાવીસ એક બે હજાર ચોવીસના માનનીય યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબે ભવ્યથી ભવ્ય રામ મંદિરનું નિર્માણ કર્યું અને સમસ્ત હિન્દુ સમાજે એને ઉત્સવ ઉત્સવ તરીકે ઉજવ્યો. આપને યાદ અપાવું કે જે દિવસે પ્રતિષ્ઠા મહોત્સવ હતો એ દિવસે ભંડારો વીરપુર જલારામ ધામથી હતો અને અત્યારે પણ જે રામ મંદિરમાં ત્રણ ટાઈમ જે ભોગ ધરાવવામાં આવશે એ પણ વીરપુર જલારામ ધામ ટ્રસ્ટથી જ આપવામાં આવશે. તો અમારા સમગ્ર સમાજ અને જલારામ ભક્તો વતી ચૌહાણ સાહેબને એક વિનંતી છે કે આપ જાણે અજાણે કે શરત ચૂકથી કંઈ પણ ટિપ્પણી કરી ગયા હો તો અમારી આપને લાગણીસભર વિનંતી છે કે આપ વીરપુર જઈ બાપાના ચરણોમાં નતમસ્તક વંદન કરી અને ત્યાંનો પ્રસાદ લઈ અને જતું કરો. અમારી અમારું રઘુવંશી સમાજ કે જે જલારામ બાપાના પરમ ભક્તો ક્યારે પણ કોઈને માફી મંગાવી એવું કોઈ કૃત્ય કરવામાં માનતા નથી. જેથી એક લાગણીસભર અમારા રઘુવંશી પરિવાર તેમજ જલારામ ભક્તો વતીથી એક લાગણીસભર વિનંતી છે.
લોગો નીકળ.